જય શ્રી કૃષ્ણ. હું આજે આપ સૌ સમક્ષ એક પાવન અને લોકમાં પ્રસિદ્ધ એવા વ્રત કથાનું પઠન કરવા જઈ રહી છું અને એ છે જીવંતિકા માતાનું વ્રત. આ વ્રત વિશેષ કરીને શ્રાવણ માસના શુક્રવારના દિવસે કરવામાં આવે છે. આ વ્રત વિશેષ રૂપે સ્ત્રીઓ દ્વારા પોતાના સંતાનની લાંબી આયુષ્ય, સારું આરોગ્ય અને કુટુંબમાં શાંતિ સમૃદ્ધિ માટે કરવામાં આવે છે. લોકમાં માન્યતા છે કે જીવંતિકા માતાજી તે દરેક માતાની ભક્તિથી પ્રસન્ન થાય છે અને બાળકોને દુઃખ, દુર્ઘટના અને રોગોથી રક્ષા આપે છે. આ વ્રત દ્વારા માતા પોતાના બાળકોને નિરોગી, દીર્ઘાયુ અને ગૌરવશાળી જીવન આપે છે એવી શ્રદ્ધા ધરાવાય છે. ચાલો હવે માતાજીની કૃપા મેળવવા માટે આ પવિત્ર કથાનું શ્રવણ કરીએ. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે. જો કોઈ તકલીફ હોય તો બીજા શુક્રવારે પણ કરી શકાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ લાલ વસ્ત્રો પહેરવા, એક પાટલા ઉપર 5 દિવેટનો દીવો કરી પત્ર, પુષ્પ, અબીલ, ગુલાલ, ચોખા વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું. તેમની કથા વાર્તા વાંચવી, ભક્તિભાવપૂર્વક વંદન કરી માને પોતાના સંતાનની રક્ષા માટે પ્રાર્થના કરવી. માતાજીને પ્રસાદમાં લાપસી કરી નૈવેદ્ય ધરાવવું. જમણા હાથમાં ચોખા રાખી માતાજી આગળ હૃદયની ભાવના રજૂ કરવી. પછી એ ચોખાના દાણાને ચારે દિશામાં નાખી મનનો સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો. માતાજીને ધરાવેલો પ્રસાદ વ્રત કરનારે આરોગવો. એક જ સમય પ્રસાદ લેવો. આ વ્રત કરનાર સ્ત્રીઓએ પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો. પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. વ્રતના દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં. આખો દિવસ માના જાપ જપવા. પ્રાચીન કાળમાં શીલભદ્રા નામની નગરીમાં સુશર્મા નામનો એક રાજા થઈ ગયો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા, પણ તેમને શેર માટીની ખોટ હોવાના લીધે એમને મન સંસારમાં બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠી બેઠી બહાર રમતા બાળકોને એકી ટશે નિહાળતી રહી હતી. એટલામાં એની પ્રિય દાસી ત્યાં આવી ચડી. આ દાસી સોયાણીનું કામ કરતી હતી. ગામમાં કોઈને સુવાવડ આવે તો એ દાસીને બોલાવતા. દાસી ઘણું સમજુ હતી. એ રાણીના મનોભાવને તરત સમજી ગઈ. એ બોલી, રાણીબા, ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું, જેથી તમારું વાંજિયામેણું હંમેશા માટે દૂર થઈ જશે.
રાણી બોલી, જલ્દી બતાવો મને. દાસી બોલી, સાંભળો, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે મા બનવાના છો. બસ, ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. કોઈને કાંઈ કાનો કાન ખબર પડવા નહીં દઉં. બાળક મળવાની લાલસાને રાણીએ સુલક્ષણા આવું કુકૃત્ય કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે આ વાત ફેલાવવા માંડી. જોત જોતામાં 7 મહિના વીતી ગયા. એક દિવસે રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી ગઈ અને બાળક રાણીને સોંપી દીધું. રાણી તો ખુશ ખુશ થઈ ગઈ. સવાર થતાં જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘરે ઘરે દીપમાળા પ્રગટી આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું. ત્યારે બાળકની સાચી માં બ્રાહ્મણી વિલાપ કરવા લાગી. પુત્ર ગુમ થવાથી તે રડવા લાગી, ટળવળવા લાગી. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું. તેથી મા જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ વીરસેન પાડ્યું હતું. વીરસેન મોટો થવા લાગ્યો. વીરસેન યુવાન થયો ત્યારે રાજા સુશર્મા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા અને વીરસેન ગાદીએ બેઠો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ. તે પોતાની પ્રજાને પુત્ર સમાન ગણતો. એક દિવસ રાજા વીરસેન પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળી પડ્યો. રસ્તામાં તેણે એક વણિકના ઘરે રાતવાસ કર્યો. આ વણિકને 6 બાળકો થયા ને છએ બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામ્યા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા વીરસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા વણિક પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધરીને કહ્યું, દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. બહેન, લેખમાં શું લખશો? એના ભાગ્યમાં છે તે લખીશ કે છોકરો સવારે મરણ પામશે. ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અહીંયા હાજર હોઉં અને તમે આવું અમંગળ ન લખી શકો. છેવટે વિધાત્રીએ જીવંતિકાની વાત માની દીર્ઘાયુષ લખીને ચાલતા થયા. સવાર થતા વણિક પોતાના છોકરાને જીવતો જોઈ ખૂબ જ અચરજ પામ્યો. તેના હરખનો પાર ન રહ્યો. તેણે વીરસેનને શુભ પગલાંનો માની તેની ખૂબ જ સરભરા કરી. વીરસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વણિકે ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું. વીરસેને હા પાડી. પછી તે ત્યાંથી ઘણા દિવસે ગયાજી પહોંચ્યો. ત્યાં જઈ પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી. જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ વીરસેનના અચરજનો પાર ન રહ્યો. તેણે પિંડ એક હાથમાં મૂકી દીધો. પછી તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું ત્યારે પંડિતો પણ તેનો જવાબ આપી શક્યા નહીં. આમાં બીજા હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. વીરસેન શ્રાદ્ધ ક્રિયા પતાવી પાછો વળ્યો. રસ્તામાં પેલું વણિકનું ઘર આવ્યું. વીરસેન તે વણિકના ઘરે ગયો. તે દિવસે પણ વણિકના ત્યાં ફરી બીજા બાળકની છઠ્ઠી હતી. મધરાત થતા પાછા વિધાત્રી લેખ લખવા આવ્યા. આ વખતે પણ માં જીવંતિકાએ તેમને રોક્યા અને આ બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ આજ્ઞા માન્ય રાખી લેખ લખીને પાછા ફરતી વખતે વિધાતાએ પૂછ્યું, દેવી જીવંતિકા, તમે આ વણિકના ઘેર કેમ પધાર્યા છો અને આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ વીરસેનની આંખો ખુલી ગઈ અને તેને કોઈક વાત કરી રહ્યું હોય તેમ લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો વાત સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી બોલ્યા, દેવી વિધાત્રી, આ બાળકની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે આ વણિકના ઘરે છું. જ્યાં સુધી વણિકના ઘરે મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત શી રીતે થવા દઉં? ભલે કહી મા વિધાત્રી જતા રહ્યા. બંને દેવીની વાત સાંભળી વીરસેન વિચારવામાં પડી પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું, છતાં એણે માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું. સવાર થતાં વણિકે જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે નક્કી વીરસેન કોઈ મહાન માણસ છે. બીજા દિવસે વીરસેને રજા માંગી ત્યારે વણિકે તેમને આનંદથી રજા આપી. ઘણા દિવસો બાદ વીરસેન પોતાના રાજ્યમાં આવ્યો. મહેલમાં જઈ રાણીમાને પૂછે છે, માં, તમે કયું વ્રત કરો છો? બેટા, હું તો એકેય વ્રત કરતી નથી. આ સાંભળી રાજકુમારને નવાઈ લાગી. તેને શંકા પડી કે આ મારી સગી માં નથી. તેણે પોતાની માને શોધી કાઢવાનું નક્કી કર્યું. શ્રાવણ માસના પહેલા શુક્રવારે રાજા વીરસેને આખા નગરીમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી સ્ત્રીઓ પીળા વસ્ત્ર પહેરીને જમવા આવે, કોઈએ ઘરે રહેવું નહીં. શુક્રવારના દિવસે બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરી જમવા આવી. રાજકુમારે પોતાના અનુચરોને મોકલી નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી તો રહ્યું નથી ને? થોડી વારમાં અનુચરોએ આવીને જાણ કરી કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે.
આજે એને જીવંતિકા માનું વ્રત હોવાથી તે પીળા વસ્ત્રો નહીં પહેરે. રાજા વીરસેન આખી વાત સમજી ગયો. તેણે તરત જ બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલાવ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરીને આવી. રાજકુમાર પોતાની માને જોઈ ખૂબ જ રાજી થઈ ગયો. મા દીકરો સામ સામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની સેર નીકળી રાજકુમારના મોંમાં પડી. આ જોતા જ નગરજનો સ્તબ્ધ થઈ ગયા. રાજકુમારે રાણીમાને આ બાબતે પૂછતા રાણીએ રડતા રડતા સઘળી હકીકત જણાવી દીધી. વીરસેન પેલી બ્રાહ્મણીને માં કહી ભેટી પડ્યો અને તે પોતાની સાથે રાજમહેલમાં રાખી. જીવંતિકા માના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ એનું રક્ષણ કર્યું. હે મા જીવંતિકા, તમે જેવા બ્રાહ્મણના બાળકનું રક્ષણ કર્યું તેવા વ્રત કરનાર સોના બાળકનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો. આ રીતે જીવંતિકા માતાની પાવન કથા અહીં પૂર્ણ થાય છે. આ કથા જેને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક સાંભળવામાં આવે છે તેમના સંતાનો હંમેશા નિરોગી રહે છે, તેમને દુઃખ દુર્ઘટનાઓથી રક્ષા મળે છે અને માતા તેમને પોતાના આશીર્વાદ આપે છે. આ વ્રત દરેક માતાને પોતાના સંતાનો માટે કરવું જોઈએ, કારણ કે આજના સમયમાં સંતાનોની ભલાઈ માટે જીવંતિકા માતાની ઉપાસના એક આશાજનક માર્ગ છે. આપ સૌએ કથા સાંભળવા સમય કાઢ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. જો આપને આ કથા ગમી હોય તો કૃપા કરીને લાઈક કરજો, શેર કરજો તમારા પરિવારજનો, મિત્રો સાથે અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો, જેથી આવું વધુ ધાર્મિક, લાભદાયક અને લોકવિશ્રામ મેળવનારું સામગ્રી તમને સમયસર મેળવી શકો. જય જીવંતિકામાં. ધન્યવાદ.